રાતના 3-3 વાગ્યા લગી નીંદર નથી આવતી. રાતના 3-3 વાગ્યા લગી મોબાઈલમાં મથે, મને નીંદર નથી થતી એમ કહું. એટલે મેં એને શું કીધું ખબર છે? હવે જો તને રાતના 3-3 વાગ્યા લગી નીંદર ન આવતી હોય, બરાબર, તો તારે એક કામ કરાય, ક્યાંક 200 રૂપિયામાં રહી જવાય સિક્યોરિટીની અંદર રોજ ઉપર. 200 રૂપિયા તો રોજ હુજે અડધી રાતના. અરે નીંદર ન આવતા હોય તો મોબાઈલમાં મેથા રાખે, નીંદર ક્યાંથી આવે? એની કરતાં બીજું કાંઈ ન કરાય, ક્યાંક સિક્યોરિટીમાં રહી જાય અડધો રાત લગી, 200 રૂપિયા રોજ હુજે. આવા ને આવા અમુક માણસ મને ભટકાઈ ગયો. તઈ હું ગમે ત્યાં બેઠા હોય ને આ જ માથાકૂટ, જ્યાં બેઠા ને આ જ માથાકૂટ, માથાકૂટ સિવાય બીજું કંઈ માણાને છે નહીં. મને આ ન ગમે, મને ઓલું ન ગમે, મને ગમે નહીં, આ ન ગમે, ઓલું ન ગમે. 200 રૂપિયામાં રહી જવાય ભાઈ. તો રાત અડધી રાત સુધી નીંદર ન આવતી ને તો 200 રૂપિયા રહી જવાય. હું રોજ ઉપર ક્યાંક સિક્યોરિટીમાં રહી જાય ને તો હે ને 200 રૂપિયા તો મળે, 200 250 મળે, એ તને વાપરવાનું થાય, બેલેન્સ ના થાય, અને આખો દિવસ મોબાઈલમાં જોયા કરાય, એવું કરાય. નીંદર નથી આવતું લે. અહીંયા તો આખો દી ઠાયકા હોય ને હાંજે જતા ફૂ નીંદર આવી જાય, ફિનિશ. આવા નવા ભટકાય માણસો.